એક જૂન પછી જેલ ના જવું પડે એટલે મુખ્યમંત્રી કેજરીવાલે સુપ્રીમ કોર્ટ સમક્ષ કરી નવી માંગ. દારૂ નીતિ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ મામલે આરોપી દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટ પાસે ફરીથી રાહત માંગી છે. સીએમ કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરી પોતાના વચગાળાના જામીન સાત દિવસ વધારવાની માંગ કરી છે. સીએમ કેજરીવાલે પોતાની તાજેતરની અરજીમાં આરોગ્યના આધારે વચગાળાના જામીન સાત દિવસ વધારવાની માંગ કરી છે, જેમાં એ પણ સામેલ છે કે તેમનું સાત કિલો વજન ઘટી ગયું છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે અરવિંદ કેજરીવાલને અમુક મેડિકલ ટેસ્ટમાંથી પસાર થવું પડશે અને હેતુ માટે વચગાળાના જામીન જે એક જૂને સમાપ્ત થઈ રહ્યા છે તેને વધારવા જોઈએ. આમ આદમી પાર્ટીના હવાલાથી જણાવ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી પીઈટી સીટી સ્કેન અને અન્ય ટેસ્ટથી પસાર થવું પડશે, તેથી સીએમ કેજરીવાલે તપાસ કરવા માટે સાત દિવસનો સમય માંગ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્તમાનમાં અરવિંદ કેજરીવાલ એક જૂન સુધી વચગાળાના જામીન પર છે. સુપ્રીમ કોર્ટે દસ મે તેમને લોકસભા ચૂંટણી માટે પ્રચાર કરવા માટે એકવીસ દિવસના વચગાળા જામીન આપ્યા હતા. સાથે જ તેમને તેમના કાર્યાલય કે દિલ્હી સચિવાલયમાં જઈને સત્તાવાર ફાઇલો પર સહી કરવાની પણ મંજૂરી નથી, જ્યાં સુધી લેફ્ટનન્ટ ગવર્નર મંજૂરી મેળવવા માટે આ જરૂરી ન હોય. હવે તેમણે બે જૂને આત્મસમર્પણ કરવું પડશે.